કુતિયાણાના ઠોયાણા ગામે પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. ઠોયાણા ગામે લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, તો આ ગામના દરેક ઘરોમાં પાણી ફરી વળ્યા છે. પાણી ભરાતા જ ઘરવખરીને પણ નુકસાન પહોંચ્યું છે. ભારે વરસાદને લઈને મીણસાર નદી ગાંડીતુર બની છે, જે આસપાસના વિસ્તારો પ્રભાવિત થયા છે. ઠોયાણા ગામના દરેક ઘરો જ્યાં અત્યારે વરસાદી પાણી ફરી વળ્યા છે, તો નદી પણ ગાંડીતુર થઈ છે, જેની જેથી નદીના પાણી આસપાસના વિસ્તારોમાં ઘૂસી જવા પામ્યા છે. તો વિવિધ વિસ્તારોમાં પાણી ભરાતા જ લોકોને પણ પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. લોકોના ઘરોની અંદર પણ પાણી ઘૂસી ચૂક્યા છે, જેથી કરીને ઘરવખરીને પણ મોટા પાયે નુકસાનની ભીતિ લોકો સેવી રહ્યા છે. ગામમાં ઠેર ઠેર આ જ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પોરબંદરના વિવિધ વિસ્તારો વરસાદથી પ્રભાવિત થયા છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં અત્યારે હાલત કફોડી બની રહી છે, કારણ કે લોકોના ઘરોમાં પાણી પહોંચી ચૂક્યા છે. વાહન વ્યવહાર સહિત રહેણાંક વિસ્તારો પ્રભાવિત થયા છે. તો કુતિયાણાના ઠોયાણા ગામના દ્રશ્યો છે, જ્યાં જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ન માત્ર ગ્રામ્ય વિસ્તાર પરંતુ શહેરી વિસ્તારમાં પણ આ જ પ્રકારે વરસાદી પાણી ફરી વળ્યા છે, જેથી કરીને અત્યારે સામાન્ય જનજીવન જેને માઠી અસર પહોંચવા પામી છે. લોકો ક્યાં જવું તે ચિંતિત બન્યા છે, કારણ કે અનેક વિસ્તારો અત્યારે જળમગ્ન થયા છે. પોતાનું ઘર છોડવું કે પછી અન્ય વિસ્તારોમાં જવું તે પ્રકારની અસમંજસમાં પણ લોકો પહોંચી ચૂક્યા છે, કારણ કે ગામની અંદર જે મુખ્ય રસ્તાઓ છે ત્યાં પણ પાણી ફરી વળ્યા છે. સંવાદદાતા નાગેશ જોડાયા છે. નાગેશ, પોરબંદરના વિવિધ વિસ્તારો વરસાદથી પ્રભાવિત થયા છે. ઠોયાણા ગામ જળબંબાકાર થઈ ચૂક્યું છે. કયા કયા ગામો પ્રભાવિત?
કે મીણસાર નદી ગાંડી તૂર બની છે, કારણ કે ઘેડ વિસ્તારમાં છેલ્લા છ દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ચારેકોર પાણી પાણી જોવા મળી રહે છે. હાલ આપણે ઠોયાણા ગામે પહોંચ્યા છે. ઠોયાણા ગામની જે તસવીરો છે હું બતાવવા માંગીશ કે આ શેરીઓ છે ગામની, ગામની શેરીઓ પર ગોઠણસમાં પાણી ભરાઈ ગયા છે. જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી પાણી જોવા મળી રહ્યું છે. આવી જ પરિસ્થિતિની અંદર છેલ્લા ચાર દિવસથી આ લોકો રહી રહ્યા છે. ઘરો હોય, મકાન હોય, સમગ્ર વિસ્તાર છે એ જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાણી છે. ઘરોની અંદર પાણી ગરી ગયા છે. લોકોને ખૂબ મોટી હાલાકી પડી રહી છે, કારણ કે મીણસાર નદી છેલ્લા બે દિવસથી અવિરત રીતે વહી રહી છે, જેના હિસાબે જે નદીનું પાણી છે એ ગામ તરફ ફરી વળ્યું છે. જ્યાં જુઓ ત્યાં કપરી પરિસ્થિતિ સર્જાણી છે અને લોકોમાં મુશ્કેલીઓ જોવા મળી રહી છે. આપણે આ દ્રશ્યો જોઈ રહ્યા છે તે ઠોયાણા ગામના છે કે ગામની અંદર જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે. લોકોને પોતાનો માલ સામાન છે એ ખાટલાઓ પર રાખવા મજબૂર બન્યા છે. આવી જ પરિસ્થિતિ સમગ્ર વિસ્તારની છે. જો આ વિસ્તારની વાત કરીએ તો ભોરદર હોય, મિત્રાળા હોય, દેરોદર હોય, એરડા હોય, ઠોયાણા હોય અને જમરા હોય, ત્યારે તમામ વિસ્તારો છે એ જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે, કારણ કે ભાદર નદી, મીણસાર નદી, સમગ્ર વિસ્તાર છે પાણીનો ગરકાવ જોવા મળે. ત્યારે આપણી સાથે ઠોયાણા ગામના સરપંચ છે. સરપંચ, શું કહેશો, કેવી પરિસ્થિતિ છે?
પરિસ્થિતિમાં નાગભાઈ તમે જોવા ચાર દી આ અહીં નવું કરે એમને એમને એમ છે.
ગોટલું ગોટલું હાથે હાથે પાણી છે ચાર દિવસ ત્યાં એવા ને એવા, અને ખાવા પીવાની હુર્યું છે અટાણે. ગામમાંથી જે દઈ જાય ખાય.
કોઈ તંત્રની મદદ મળી છે?
કોઈ તંત્ર પૂછવા જ નથી આવ્યું, કોઈ જોવા જ નથી આવ્યું, કોઈ કોઈનો ફોન આવ્યો ને કોઈ પૂછવા જ નથી આવ્યું.
કેટલા સમયથી આવી પરિસ્થિતિ છે? શું શું ઘર વખરી ભરી કે કેટલોક નુકસાની છે?
અમારે છેલ્લા ચાર દિવસથી આ જ પરિસ્થિતિ, કેડે કેડે પાણી હતા. અમે વર્ષોથી આ અહીં પ્રોટેક્શન દિવાલની માગણી કરશે, તંત્ર કોઈ જવાબ નથી આપતું. તંત્રને વારંવાર ફોન કરીએ અમે, કોઈ જવાબ દેવા આવતું નથી, કોઈ ભાવ પૂછતું નથી. આ પાંચસો માણસની વસ્તી છે, બધાને અત્યારે ડૂબમાં છે, બરાબર?
જી બિલકુલ,
બધાના દાણા પલળી ગયા, કઈ કોઈ વસ્તુ રહી નથી, લુગડા પલળી ગયા, ઢોરને પણ એટલી તકલીફ છે.
બિલકુલ, કે આપને બનાવી દઉં કે ઘેર વિસ્તારની સમગ્ર પરિસ્થિતિ આ પ્રમાણે જોવા મળે છે. કમરો સુધી પાણી ફરી વળ્યા છે.
જી બિલકુલ, આભાર તમામ વિગતો બદલ.